ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો લગભગ 10ક વાગી ગયા છે. હવે સેટ વ્લોગ ચાલુ કર્યો છે. કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા છે. આપણે ઓલી નવી જોડી હતી એટલે બગડી જાય, એટલે ચેન્જ કરી નાખ્યા છે. નટામન જો વા ભૂકાનો ફેરો ભરવા આવ્યા હતા કિશનને ઈ. જો હજી ટ્રેક્ટર પડ્યું છે, એક ફેરો ભરી ગયા અને બીજો હજી ભરવા આવવાના છે. આમાં આગળ બતાવીશ, તમે બન્યા રહેજો. ભરે ઈ હાવ હેલું પડે ભરવું, કાંઈ માણસ બાણસની કાંઈ જરૂર જ ના પડે. પણ મારી મમ્મી અહીં બેઠા બેઠા કંઈક વિચારે, એ કે હવે શ્યામ કેદી આવીએ કેદી આવીએ એમ કરે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં ને મજામાં જ રાખે ભગવાન તમને ને અમને. આપણે હજી થોડું કામ પડ્યું છે અને પોરો ખાઈ છે.
પોરો ખાવો, બરોબર.
પોરો ખાઈ લઈને વિચાર કરી હે પછી કેવું કામ લેવું.
બરોબર.
અટાણ મેં કામ છે ને બટકા ભરે ચાર વાર. એક ઉની કોટ બટકો ભરે, એક ઉની કોટ બટકો ભરે.
હા,
ઓલું કે મને લ્યો, ઓલું કે મને લ્યો.
હા,
પછી શ્યામ એમ કે મને લઈ લ્યો હવે.
હા, પછી તો તમારે હવે.
પછી શ્યામ એમ કે મને લઈ લ્યો હવે. આખરી કામ બટકા ભરે એટલે એવું હાલે છે. હજી પોતાને હંજવારીને બાકી છે આપણે. પછી લુગડા મલક હજી આજે વળી ધોવાના થયા હે.
શ્યામને કેટલા દિનની વાર?
શ્યામને 5-6 દિન વાર રહી.
હું 5-6 દિન?
તો
કેટલી તારીખ થઈ આજ?
તારીખ નહીં, તારીખ
તારીખ જો આજ 23 થઈ.
23 થઈ ને?
24, 25, 26 ને 27, 28 તારીખે તો આવતો રહે.
આજ કેટલી હે?
23.
23. 23 ને 24.
23 ના, આજનો ના લેખવાનો હોય.
જો તો આજ તો લેખવાનું જ હોય ને. આજ તો આજે કઈ વયો નથી.
એ ના લેખી હાલે.
લ્યો ના લે હાલે.
હવે વેલેરો આવતો રહ્યો ને તો હવે હામ છે મિત્રો, એવું બધું છે.
તો કામ ભેગો થાય છે, ઉજાગરા
ભલે ને ઉજાગરા થાય પણ મજા આવે. એટલે વેલેરો આવતો રહ્યો ને હવે હાલો આપણે ત્યાં કાયમ આપણું ત્યાં કામ આવી જ જાય છે મિત્રો. હમણાં ગધડીના વરગાડી દઈએ છે માલનું કરવામાં, એટલે કાંઈ સૂતા છે અહીં હોય એટલે વરગાડી જ દે પરબાર.
પણ તાર દાદા કઈ કામ ના હોય ને એટલે ચિંતી જાય કે.
ખેતીમાં લડીતા લીધો, દવા આવડું પાણી છાંટ્યું, આવડું પાણી કામ વાયરા દવાઓ છાંટ્યું, વાયવા ધોરિયા બોરિયા કર્યા. આપણે આપણું કામ તો મિત્રો કરીને આપણે નવરા હોય તો જો અહીં નવરા હોય તો વરગાડી દઈએ આમાં બધામાં. જો આમાં પાછું વાડીમાં કંઈ એને તો આવવું ના હોય ધોરિયા કરવા દવા છાંટવા કે એ આવતા હોય તો બરોબર કે આપણે આ કરવા લાગે, એને તો આવવું ના હોય.
પણ આજ ક્યાં તાર બાપુ? તાર બાપુ લાડવા ખાવા વયા ગયા ને,
લાડવા ખાવા વયા ગયા છે
વયા જાય લાડવા ખાવા તેથી જ વારો આવે ને.
એટલે એવી બધી કઠણાઈ છે. હાલો જો હવે હે ને કુંડી બુંડી ભરી અને આ બધાને પાઈ લઉં એટલે કામ નીકળી જાય. હાલો તો તમે આગળ બન્યા રહેજો, બ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ. हेलो गाइस, जो आप सब्जी आज हमने बनाई है, सब्जी मैंने बनाई है, દેખાડતા તમને ભૂલી ગયો ને બનાવવા और દેખાડો देखो बताता हूँ तुमको, रुको। ये देखो मैंने सब्जी बनाई है, કેવી મસ્ત લાગે જો। बैंगन का भरता किया है और मम्मी ने रोटे कर दिए। ओहो ભૂખ લાગી ગઈ છે, હવે જમી લઈ। इसमें छाछ है। माँ આવી ગયા, मोम भी आ गए।
હમ. હા,
देखो
હું માગ્યા
सब्जी किसने बनाई है आज?
સબની વિજય
समनी नहीं सब्जी।
સબની. હા, સબ્જી મને ના આવડે બહુ સબ્જી.
<laughs> सब्जी आज मैंने बनाई है, खाकर देखता हूँ कैसी बनी है।
હા, અસલ બની ગઈ તે અસલ બને.
हाँ જો કેવી મસ્ત।
अब ऐसा खाना है, ऐसा खाना और खा के सो जाना है। <laughs> फिर उठ के कुछ काम करेंगे, सोचेंगे क्या काम करेंगे।
સોચે ક્યાં કામ કરે.
आप क्या कर रहे हो तो?
હું છે ને ગાય રોટલી દેવા જાય, ભગવાનને ધરવા જાય અને પછી ખાવ.
ઓકે. મિત્રો, તો અહીં એવો રિવાજ છે કે ધરી ભગવાનને અને ગાયને રોટલી દઈ અને પછી જ ખાવાનું આપણે.
હા.
તા લગન નહીં ખાવાનું. ભૂલથી ખવાઈ જાય તો હાલે, પણ બને તા લગન ના ખવાય તો સારું. એટલે માતાજી ગાય માતાને અને ભગવાનને ચડાવી અને પછી જ ખાવાનું, તા લગન નહીં ખાવાનું. એવો અમારો રિવાજ છે. જો તમારે રિવાજ હોય તો કોમેન્ટ કરી દેજો કે અમે એમ જ કરી. હાલો, તો હવે જમી લઈ. ધરી આવે મમ્મી, પછી જમી લઈ. ગાઈસ, જો આપણે લગભગ ચારક જેવો વયા થયા છે અને આવી ગયા છે અહીંયા આપણે વાડીમાં. હું ને મારા મમ્મી બે. ઓહો, બાપુ કંઈક ને કંઈક કામ સીંધી ગયા.
એ બાવા હે.
એ બાપુ કંઈક ને કંઈક કામ સીંધી જાય. જો આ ઓલો હમણાં ગુણિયું ઠેલ્યું હતું ને, એ ભરવાનું જ હતું. એટલે હું ને મમ્મી બે આવી ગયા હે. મમ્મી, इसका क्या करना है?
હા, આ તો ભરવું છે બાબા, આમાં બાવા નીકળે.
क्या करना है? हिंदी में बात करो इसमें।
આ ભરતે હે,
फिर इसका क्या करना है?
તેલ કઢાતે હે, ડબ્બા वो खाते हैं ना,
कि कौन सा डब्बा?
શાક વઘારતે हैं ना, ये डब्बा वाला भरते हैं।
हाँ, बराबर। फिर?
फिर क्या नहीं करे, फिर क्या करें, ये रिक्शा हवाई आते हैं મજૂર લઈને, એમાં નાખ દેવાનું ગુણી.
है? हाँ, લે। હેલો ગાઈસ, જો આપણે બપોરે સબ્જી બનાવી હતી રીંગણાની, બેંગન કા ભરતા, और અભી મેં ટમાટર સુધાર રહા હું. અટાણે આપણો વારો જ છે સબ્જી બનાવવાનો, એટલે ટમેટા સુધારું છું. પછી આપણે શાક વઘારવાનું છે. તમને બતાવું કેવી રીતના હું શાક વઘારું ને.
હેલો ગાઈસ, જો આપણે લઈ લીધું છે ટોપિયું, જો, અને આ છે તેલ. તેલ નાખવાનું છે આપણે 5 પાવરા. મમ્મી 4નું કીધું, પણ આપણે 5 નાખવા છે. જોરાય છે મિત્રો, ખીજાય નહીં તો સારું. 3, 4, 5 નખાઈ ગયું કમ્પ્લીટ તેલ. હવે ઢાંકી દઈ. હવે કરી દઈ ગેસ ચાલુ. હવે મૂકી દઈ ટોપિયું. હવે ગરમ થવા દઈ. મસાલા બધા આવી ગયા છે, મોરલ છે. મીઠું ક્યાં ગયું? મીઠું આ રહ્યું મિત્રો. આમાં છે આપણે લસણવાળી ચટણી આ ડબરામાં. જો એટલી વસ્તુ આપણે નાખવાની છે. તેલ ગરમ થઈ જાય એટલે કમ્પ્લીટ. હાલો તો હવે તેલ ગરમ થઈ જાય પછી આપણે બતાવું તમને. હેલો ગાઈસ, કમ્પ્લીટ તેલ થઈ ગયું છે. હવે આપણે નાખી દઈએ રાયું. જો થઈ ગયું. ઓહો, વધારે થઈ ગયું. હવે નાખી દઈએ મીઠું. હવે નાખી દઈએ ટમાટર. થયું ને? કેમ બાકી? હવે હલાવી નાખી. થોડીક વાર આમને ફસડવા દઈ. હાલો, હવે બની જાય ત્યાં બતાવું કેવું બન્યું. હેલો ગાઈસ, આ સાથેની આપણી થઈ ગઈ છે સબ્જી તૈયાર. જોઈ લ્યો કેમ બાકી, મસ્તની બની ગઈ છે કમ્પ્લીટ. હવે આમાં આ ઢાંકી દઉં એટલે ગરમા ગરમ રહીએ. આના સાથે રોટલો, દૂધ અને શાક, ઓહો મોજ પડી જાય છે. હાલો, તો આ સાથેનો આપણો આજનો બ્લોગ પૂરો કરી દઈએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે સવારે નવા બ્લોગ સાથે.